ભક્તોનો એક અનેરો આનંદ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપને અત્યારે બતાવવા જઈ રહીશ અખાડિયાનો, કારણ કે જ્યારથી રથયાત્રા નજીક આવે છે ત્યારથી આ તમામ અખાડિયાનો છે તેઓ કમર કસતા હોય છે. પરંતુ 30 જેટલા અખાડા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં એક અખાડો જો કોઈ ચલાવે છે તો તે મહિલા ચલાવે છે. એટલે કે 30 અખાડામાંથી એક અખાડો આ મૈત્રીબેનનો છે. તેમની સાથે વાત કરીશું. મૈત્રીબેન, વિચાર કઈ રીતે આવ્યો કે આવી રીતે અખાડો ચલાવવાનો? કારણ કે અખાડામાં કરતબબાજો તો કહેવાય ને કે પુરુષો જ કરતા હોય છે, બાળકો જ કરતા હોય છે.
પુરુષો પણ કરતા જ હોય છે, પણ મારા ફાધરમાં હું 10 વર્ષથી આવું છું, તો ગયા વર્ષે બધું મારા ફાધરે મારા નામમાં કર્યું અને જજમેન્ટ બધું એમણે મારા નામ પર કર્યું, બધું સાચવી લે છે એમ કરીને. કેમ કે આટલા વર્ષમાં એમને 75 વર્ષથી કાઢે છે, એમાં 50 વર્ષથી એ જોડાયેલા છે પપ્પા, તો કોઈ મહિલા નથી. મારા પપ્પાના અખાડામાં હું પહેલી એવી મહિલા છું કે હું જોડાઈ છું 50 વર્ષમાં પહેલી.
તો કઈ રીતે લોકો અહીંયા આગળ કરતબ કરતા હોય છે, કઈ રીતે સૌ કોઈનું આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે?
લોકો કરતબ કરતા હોય છે, લાકડીઓનું કરે છે, ચક્ર ફળાવે છે, અમારી અંદર બાઇક પણ ઉછાળે છે. એવી રીતના ઘણા બધા કરતબ હોય છે, એ બધા બાળકો બધા બતાવે છે દર વર્ષે.
આમ ડર નથી લાગતો? કારણ કે 18 કિલોમીટરની યાત્રામાં કરતબ કરતા કરતા નીકળતા હોવ ત્યારે?
ના, મને એવો કોઈ ડર નથી, કેમ કે મારા ફાધર 50 વર્ષથી એ પણ આવે છે અને હું પણ મારા ફાધર જેવી જ છું. ની ડર, મને કોઈ ડર નથી.
અખાડિયાનો હોય છે તેઓ ખાસ કરીને ભગવાનની ભક્તિ સાથે શક્તિનું જે પ્રદર્શન છે તે પણ જોવા મળતું હોય છે. સીમા, ખાસ કરીને આ મોસાળમાં જ્યારે લોકો આવે છે ત્યારે અહીંયા આગળ વિસામો લેતા હોય છે, પ્રભુ પ્રસાદ લેતા હોય છે અને ત્યારબાદ જે રથનું જે પ્રસ્થાન છે તે આગળ નીકળતું હોય છે. એટલે કે ખૂબ જ ઉત્સાહનો જે માહોલ હતો તે અહીંયા આગળ સરસપુરમાં જોવા મળ્યો.